સરદાર પટેલ માર્કેટીંગ યાર્ડ જુનાગઢના આજના બજાર ભાવ તેર બે બે હજાર પચીસને ગુરુવાર. ઘઉં લોકોન પાંચસો પચાસથી માંડીને છસો અઢાર રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો પંચાણું રૂપિયા. ટુકડાના ભાવ પાંચસો એંશીથી માંડી અને છસો એકવીસ રૂપિયા, મહત્તમ ભાવ છસો ને પાંચ રૂપિયા. બાજરો પાંચસો ને એંશીથી માંડી પાંચસો ને ત્રેસઠ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો રૂપિયા. ચણાના ભાવ હજારથી માંડી ચૌદસો પચાસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને પચાસ રૂપિયા. અડદના ભાવ જોઈએ તો કે એક હજારથી માંડી ચૌદસો પચાસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને પચાસ રૂપિયા. તુવેર બારસો પચાસથી પંદરસો આડત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા. મગફળી ઝીણી આઠસો વીસથી અગિયારસો પાંચ, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા. જાડી માંડવીના ભાવ જોઈએ તો આઠસો પચાસથી માંડીને એક હજાર દસ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને સિત્તેર રૂપિયા. સિંગપાડા નવસો સિત્તેરથી બારસો પંચોતેર, મહત્તમ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા. તલ અઢારસો પચાસથી માંડી એકવીસો ચોર્યાસી રૂપિયા, મહત્તમ ભાવ બે હજાર ને સત્તાવન રૂપિયા. જીરુના ભાવ ત્રણ હજારથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, મહત્તમ ભાવ બત્રીસો ને પચાસ રૂપિયા. ધાણા બારસો પચાસ રૂપિયાથી માંડી પંદરસો પિસ્તાલીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા. સોયાબીન સાતસો રૂપિયાથી માંડી આઠસો ને સાત રૂપિયા, મહત્તમ ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા. કાળા તલ ત્રણ હજારથી માંડી અને પાંચ હજાર, કાળા તલમાં સારો એવો ઉછાળો આવ્યો છે. કાંગ આઠસો ચાલીસથી માંડી અને મહત્તમ ભાવ પણ આઠસો ચાલીસ છે. તો આજે ઘઉં ક્વિન્ટલ વેચાણ તેતાલીસ, પછી બાજરો ત્રણ ક્વિન્ટલ, શેણા ત્રીસ ક્વિન્ટલ, અડદ ત્રીસ ક્વિન્ટલ, તુવેર પાંચ હજાર ચારસો ને પિસ્તાલીસ ક્વિન્ટલ અને તલ એકસો ઓગણચાલીસ ક્વિન્ટલનું વેચાણ, જીરું ચાર ક્વિન્ટલનું વેચાણ, ધાણા પાંચસો ને છવ્વીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે અને સોયાબીન આઠસો ને પિસ્તાલીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ચોરી અને વટાણાની સામાન્ય આવક રહી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકા.
આઠ બાર ચોસઠ સાઠ અડસાઠ અડસાઠ ભાઈ ચૌદસો ને અડસાઠ રૂપિયા સિત્તેર એક બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ચોરાસી એકાસી બે તેર ચોરાસી પંચોતેર એકાસી નવ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ભાઈ પંદરસો ને તેત્રીસ રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
હા હા, નથુલાલ
કડિયાવાળાનું બતાવો, કડિયા.
વાળાનું બતાવો હો, બતાવો બતાવો.
તેર પચાસ તેર પચાસ
હલે લાલા ખાલી કટા.
પચાસ રૂપિયામાં આવે તો.